તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધાને. નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે જો અમે અત્યારે છે હોનપરી ગામમાં, હોનપરી ગામમાં અને હોનપરી ગામના સ્મશાનમાં છે.
હા,
જો આ પાછળ બધું
અરે નજારો જોવો.
અહીંયા અમે બેહવા આવ્યા હતા અત્યારે આ ઘડીએ ઘડીક પહેલાં. તે મને ખબર નહોતી કે સ્મશાન છે, પછી ખબર પડી કે આ સ્મશાન છે.
મને તો બાગ બગીચો લાગતો હતો.
તો મને તો આ બાગ બગીચો અમને લાગતો હતો, મતલબમાં આપણે કહેવાય કે બગીચા જેવું છે એવું જ. જોઈ લો તમે આગે આખી તમને દેખાડું તો લાગે જ નહીં કે આ સ્મશાન છે. તો આવ્યા હતા તે થોડુંક ઘણું વિચાર્યું, વિડીયો બીડીયો બનાવી થોડોક.
આ બધા અમને તો બતાડો, અમારા મિત્રો છે બેઠા.
અમારે જો આ બીક બીક નથી લાગતી ને
ના ના.
હે ને?
કેમ આવો?
તો જો આ છોકરા બધા કામ કરીને કરીને જાય છે. ક્યાં ભાગશો ભાઈ બન? તારો વિડીયો ઉતારો નથી આવું વિડીયોમાં? હા ભાઈ બન, શું કામ કર્યું હે?
એલા
જો તો ખરો અમે એમ ન હાલે યાર. ક્યાં છે આપણે
ફોન પરી
હોનપરીને શમશાનમાં લાગે, શમશાન જેવું લાગે છે તને કઈ?
લાગતું તો નથી કાંઈ.
હા છે ને. મને હું પેલા અહીંયા આવ્યો ને ત્યાં મંદિર ભળી ગયું, મને એમ કે મંદિર જ છે.
મને એમ જ થયું કે અહીંયા કાંઈક સ્થાન હશે ભગવાનનું.
હા, પછી પછી જેવી રીતે ખબર પડી એમ લાગ્યું કે શમશાન છે આમાં.
ખબર પડી ઓલી સગડીને એવું જોયું તો ખબર પડી કે શમશાન છે.
હા, તને
મને મને પહેલેથી ખબર હતી શમશાન છે.
ખબર હતી?
હું એક વખત આવી ગયો તો હજીમન લગ્નમાં.
ઠીક, એવું હતું. મને અત્યારે આજ ખબર પડી હો. પણ નહીં લાગે જ નહીં કોઈને. પણ જો ને આગળ દેખાડો, જો વાહે જવું છે આમાં આટા મારવા જવું છે?
હા, બધું લાગે. હા, તો હાલો આગળ વધીએ.
હાલો આટા મારવા જઈએ. હાલો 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 જો હાલો.
હાલો. હા હા,
કાકા તમારે આવું છે? હાલો ને ઘડી. હા હું જો હાલો, તમને આવું છે? શમશાન જોવા જઈએ આપણે. હાલો ને, બીક લાગે તમને? હાચું છે ને, બીક લાગે છે?
હાલો.
હે કાકા હાલો ને.
હે, અહીંયા ભૂત હોય, ભૂત હોય અહીંયા, ત્યાં ન જવાય ભાઈ.
ભૂત હોય એ શમશાનમાં ભૂત જ હોય ત્યાં. અત્યારે ન હોય, રાતે હોય, અત્યારે ન હોય, દિવસે હોય.
અરે દિવસે ધોળા ભૂત હોય.
એટલે દિવસે હું રાતે હોય. ધોળા ભૂત તો આપણી જેવા ભૂત કોઈ છે નહીં. હાલો ને હાલો, આંટો મારો હાલો.
જતા હોય હાલો ને.
તો ધીમે ધીમે નીકળી ગયા છે એવું બધું જોવા. આ બધા એક પ્રકારનો બગીચો જ છે પણ કોઈને લાગે જ નહીં આ શમશાન છે ભાઈ.
ઘણો વોટ લાગી ગયો તો પાણી જ્યાં ઘણે લગી આવી ગયું.
હે આયા આયા અડી જાય ને ખારો, આ ખારો છે બધો. આ સ્મશાન અત્યારે ખબર પડી કે આ છે.
ચલું છે.
નકર તો આ ટ્રેક્ટર ને બેક્ટર ને પેલા જોયું બાકડા બાકડા એમ લાગ્યું કાંક બગીચા જેવું જ છે. પછી એમ લાગ્યું કે સ્મશાન જોવો હવે દેખાડો અસલી. આ બાજુ જો આમ એટલી મસ્તીની જગ્યા છે ને, આમ એમ જ લાગે કે આમ રેવી બગીચો કેમ હોય, એક પ્રકારનો બગીચા જેવું જ લાગે. હવે ખારો આવી ગયો અહીંયા પાછળ, આ ખાડાની બહાર, ખારાની સોરી.
નજારો જોવો ખાલી એનો.
ફોન બંધ પડી ગયો હોય તારે કે પેલા થોભી લાવ. આ ખારો અહીંયા ઠેઠ અડી ગયો.
હમ
એટલે આ ગુંદા જેવું કેમ છે? ગુંદા જ છે
ગુંદા ના એ કાદુમાં થાય ભાઈ.
જો તો, અસલી ગુંદા જેવું જ લાગે એની ડીટીયું બધી તો.
દેખાડું
આ એના ઓલા ફૂલડા આવે ને એવું બધું છે. તો આ ખારો ઠેઠ આવી ગયો. પાડી જ લેવાય ને ફોટો બોટો બધું પાડી લેવાય. આ ઝાડવાને કુદરતી દ્રશ્ય જેટલું મસ્ત આમ છે ને, હું યાર વખાણ કરીને કરીને હું થાકી જાઉં ને એવું કાં મજા આવે ને અહીંયા લાગે શમશાન જેવું લાગે તમને? મને તો ન જ લાગ્યું હો. જો આ કોઈ શમશાનમાં કોઈ ફોટા પડે, જો આ સેલ્ફી ફોટા બોટા પડે. જો હું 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 પોતે હું પોતે વીડિયો કોઈ શમશાનમાં નકર ઉતારે, હું હું પોતે ઉતારું છું વીડિયો, કારણ કે આમ એટલે આનંદ જ છો, એટલો આમ મજા આવી ને એટલું સારું જ લાગ્યું મને. હું
વૃક્ષો ને બુક્ષો નો નજારો જોવો.
કારણ કે અંદરથી આમ એવું આમ લાગે જ નહીં કે આ વસ્તુ છે અહીંયા. નકર અમુક અમુકમાં જ આવી યાદ હોય તમને, બહાર જે આગ વગર ભાળી જાય તોય બીક લાગે, તો અહીંયા બીક જેવું લાગતું જ નથી, કારણ કે બનાવટ આખી જોઈ લો તમે યાર. મારે તો શું વખાણ કરવા, એક વખત આવો તમે સોનપરી ગામના સ્મશાનમાં, આમ મજા જ આવે રાખે. કોઈ દે મેં નથી જોયું, પહેલી વખત જોયું છે અત્યારે.
જોવો અહીંયા,
બધા વાતો કરે છે આપણે આપણે ઓલા આપણે જુનાગઢ બાજુ, જામનગર બાજુ સોરી, કે ત્યાં મસ્તીનું સ્મશાન છે, પણ એને જેવું તો અહીંયા છે.
જોવો આ બધું,
જો
બધું જોવો.
આ બાજુથી ખારો અડી ગયેલો છે, અહીંથી ચાલુ કરવો તો આ બધું ખારામાં જ આવી જાય. ઠેઠ અહીંયા ઠેઠ સુધી અડી ગયો, પાળ સુધી. પાળ ન હોત ને તો આપણે ઊભા છે ન્યાય આવી જાય. તો હાસીન હાસીન હાસી વાત ને.
હા,
તો પછી જો બેઠો છું અત્યારે, પાછળ છે બધું, દેખાડતો પાછળ ત્યાં અત્યારે બેઠો છે ને આમ બહુ મજા આવે છે બેહવાની મને. આવી જગ્યા કોઈ દે જોઈએ જ નથી આપણે. હું જોઈ છે પણ આમ જે કહેવાય
આવ્યો નથી.
એમ નહીં, એટલે હારી હારી બાગ બગીચો ને એવું તો આપણે જોયું છે, પણ આ જે જે વસ્તુમાં જે આ બધું છે, જે સ્થાને આ બધું છે એવું નથી જોયું આપણે.
એની કંઈક વાત જ અલગ છે. હા,
હું કોઈ દે મજા આવે છે ને અહીંયા બહુ મજા આવે છે બેસવાની આપણને. તો હવે આટો મારીને અહીંયા બેસી ગયા છે એમ બધા.
હમ મજા આવે છે, બહુ મજા આવી.
કા કેવું લાગ્યું? મજા આવી કે જોવાની?
હા,
કેમ પણ એક નંબર છે ને.
હમ
હવે ગમે ત્યારે આવું તો અહીંયા જ વહી આવું છે. જો તમે કેમ ન આવ્યા જોવા?
અહીંયા આવી આવો. બો-
પાંચ છે.
આ ગામ સંભળાય નહીં મને.
હા, ખૂણાની દુકાન છે,
હું શું લેવા નહોતા આવ્યા તમે?
ત્યાં ભૂત હતું.
ભૂત હતું એટલે સ્મશાનમાં ભૂત ન હોય તો શું હોય?
હમ ભૂત જ હોય ને ત્યાં તો.
તો પછી
એટલે હું નહોતો આવ્યો.
એ આપણા મિત્ર કહેવાય, ખબર છે તમને? અત્યારે
હે,
ઉગમની સાઈડ આવો પણ એટલે ડાબી બાજુ આવશે.
મિત્ર કહેવાય. અત્યારે કાલ સવારે આપણે એ જ બનવાનું છે.
ભૂત આપણને ભૂત ભૂત આપણને કંદડા નહીં
નહીં, કાલ સવારે આપણે એ જ છે. એની કરતાં તો આપણે બોલા ખરાબ ભક્તિ છે અત્યારની સમયમાં.
એમ છે.
હા,
લ્યો, તમે જઈ આવ્યા?
અમને બહુ મજા આવી. ના ખારો તમે જોયો પડખે?
નહીં.
ના પહાડી પાળ બનાવેલી છે, ખારો છે મસ્તીનો.
ત્યાં ભૂત હતું નહીં?
નહીં, ભૂત નો હતો. ભૂત તો આપણે છે, એ તો બધા મોક્ષ મળી ગયો બધાને.
જીતતા જાવતા કા.
આપણે જીવતા જાગતા ભૂત છે અત્યારે, હેરાન કરી બધા માણસોને, ખબર છે તમને?
એ વાત હાચી.
તો પછી
હા, બોલો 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 બોલો.
તો હું લેવા નહોતો આવ્યો? મને કહેતો હાલ તો જોવા હારો.
ક્યાં હું ગેમ રમતો હતો? જો મારી ગેમ ચાલુ છે.
આ ગેમ રમવાથી ઊંચો ન આવ્યો
જો ગેમ રમતો હતો હું
એ કેવું મસ્ત જોવાનું છે ને, તું ના જોવાનું આવ્યો તો ગેમ કરી મેં કાંઈ સાઈડમાં અહીંયા એટલું
હું ગેમ રમતો હતો હું ગેમ રમું છું એટલે ઘડીક રહીને વાત, બરોબર?
ગેમ હવે એક આગળ ગેમ વાળી આગળ પડી જાય પાછો,
હું હું ભાઈ છે હવે, પણ ગેમ રમું છું તો મારે શું કરવું યાર? ગેમ રમું છું, ઘડીક રહીને વાત, પાંચ મિનિટ વાત.
અને માર ખાવા છે મને એવું લાગે છે હવે. પણ અહીંયા અહીંયા મરાય એવા નથી, જગ્યા થોડીક પવિત્ર પવિત્ર જગ્યા છે એટલે કે મરાય એવું છે નહીં.
ના ના, અહીંયા આવા નથી, આ જગ્યા પવિત્ર છે. ના, શમશાન.
હા બોલ હવે ક્યાં?
હા, રેડી, હાલો.
બસ તોફાન થોડાક વધતા છે તમારા, પવિત્ર જગ્યા છે, થોડુંક તમે સભ્યતાથી રહો અહીંયા.
હું એમ જ કહું છું, અહીંયા છે ને બધા ફોન ઘુમાડવા જ આવે છે, બરોબર? રાતે અહીંયા
એ સાંજે આવે, અત્યારે નહીં ને.
અત્યારે નો આવે.
અત્યારે આપણે મહેમાન થઈને આવ્યા છે, મહેમાન થઈને મહેમાનની વચ્ચે નથી બેઠા એટલે ઘડીક ફોન ઘુમડી લઈએ, પછી પાછો ફોન બંધ કરી દેવું,
હા તે અત્યારે જ ન ઘુમાડ તો શું વાંધો?
એમાં કાંઈ વાંધો નહીં. લ્યો આ બંધ કરી દીધો,
હા, બસ
હા એમ બંધ કરી દો, કરી
એ લ્યો બાય બંધ
હવે બસ
દીધો ને
થઈ ગયો, બસ જો
બંધ કરી દીધું.
બંધ, હા બસ જોઈએ એમ.
બંધ થઈ ગયો, બસ.
આ બધાને બંધ કરવું પડે.
હવે બોલો.
કેવું મસ્તી જોવાનું એ જોવા નથી આવ્યો, બોલો શું કરશું?
હમણાં મોટા ભાઈને ફોન આવ્યો તો મોટા ભાઈ પાલિતાણા આમ છે, કાંઈ નહીં, માવા લેવા થાય એમ કીધું મને.
કે શું કીધું? કેટલા માવા લેવા છે એને?
મને એમ પૂછ્યું ક્યાં મળે હારે, મેં કીધું હશે બીજું નવું કરી નાખું.
તો બસ આવો નાનકડો આમ તો વિડીયો હતો, મસ્ત વિડીયો. અમને તો ગમ્યું. ગમ્યું તમને ત્યાં? તમને હું હા તમે આવ્યા તો
હા
અહીં બેઠા હતા નહીં કાકા?
તમને તો ભૂતની બીક લાગતી હતી ને?
હા,
તો કેમ તો કેમ
એ કાકા અહીં બેઠા હતા નહીં એમ
અહીંયા તો બેઠો છું નહીં.
એક તો બસ આવું જ હતું. અમને તો ગમ્યું છે, અમને બહુ મસ્ત સારું લાગ્યું. અમને આમ ઓચિંતાની મુલાકાત થઈ ગઈ અમારી પણ, અને મજા પણ આવી ગઈ અમને.
કોની હારે મુલાકાત છે?
સ્મશાનમાં, ઓચિંતાની સ્મશાનમાં મુલાકાત થઈ એમ.
બધું જોયું આપણે, નજારો જોયો.
હા બહુ દોઢ ડાયો નહીં થવાનું, આ દોઢ ડાયો પાછો આ બહુ થાય, પગ ચડાવેલો છે ને.
તો વશિંતાનું નહીં સારું લાગ્યું, મતલબ જે કહેવાય ને ઓલું આપણે વશિંતાની જે વસ્તુ કાંક થઈ જાય, મનને પણ શાંતિ થઈ.
મનને એક શાંતિ મળી.
મસ્ત જગ્યા પણ મસ્તીની છે. જો તમે બાકડા બાકડા ઠેઠ ઠેઠ સુધી બાકડા છે, આ બાજુ પણ બાકડા છે.
સુવિધા એક નંબરની છે. મોટી સિટીમાં નહીં હોય
સુવિધા બહુ મસ્ત, એક નંબર સુવિધા છે. સિટીમાં સિટીમાં એવી સુવિધા નથી, મને ખબર છે.
એવી ચીજ ગામડામાં જોવા મળે આપણને.
અને ગામડામાં એ આ સોનપરીમાં છે, તમે પણ મુલાકાત લો. મને તો સારું જ લાગ્યું છે, તમને પણ સારું જ લાગશે લગભગ.
પાછા એમ કહે છે મેં આવું શમશાન ક્યાંય જોયું નહોતું એટલે સારું લાગ્યું.
મેં કીધું પહેલાં કીધું, અત્યારે કહું છું, આપણે જો આવું સ્મશાન કોઈ દે જોયું નહોતું. વાત થાય છે આપણે જામનગર ને કે જુનાગઢ, જામનગરમાં એવું સ્મશાન છે એક, પણ આપણે કોઈ દે ગયા નથી જાહું, પણ આપણને ગમ્યું.
જામનગર.
હું
ભોળાનાથનું નામ તો લે.
બરાબર.
લાલાને કહ્યું ભૂલી જા પાછો.
પથારી ફેરવી.
તો બસ બીજું તો કાંઈ હતું નહીં. તમે પણ આવજો, એક વખત મુલાકાત લેજો. હવે તો બસ વિડીયો પૂરો કરવી.
અહીંયા ક્યાંક રહેતા હોય તો એમ કે એક વખત મુલાકાત લેજો.
હા, લોકેશન.
આ ઘાટી ક્યાંય થોડા સાઈન આવે એમ.
એ તો જોવું હોય તો બધું આવે.
હા, આપણે ખાલી પાલીતાણાનું છે, નાનકડું એવું ગામ.
તો બસ હવે વિડીયો બોલું કરે, આ બગ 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 કરે છે.
ભોળાનાથ,
જય ભોળાનાથ.
તો વિડીયો પૂરો કરી. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અને કેવું સારું હોય તો કોમેન્ટ પણ કરી દેજો આપણે.
ભોળાનાથ ભૂલી જા આગળ પાછો.
અને બસ વીડિયો પછી ગમે ત્યારે મળીએ બીજા કાંઈક વિડીયોમાં.
નહીં ભૂલો, નહીં ભૂલો, યાદ.
ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય ભોળાનાથ.